બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ રાજસ્થાન સરહદી અમીરગઢ બોર્ડર પર પહોંચ્યા. નવરાત્રિના તહેવારને લઈને રાજસ્થાનની ગુજરાતને જોડતી અમીરગઢ બોર્ડર પર પોલીસનું કડક ચેકિંગ પ્રક્રિયા હાથ ધરાઈ. જિલ્લા પોલીસ વડા ગુજરાત રાજસ્થાનની અમીરગઢ બોર્ડર પર પહોંચ્યા અને બોર્ડર પર આવતા વાહનોના ચેકિંગ નિરીક્ષણ કર્યું. દરેક વાહનનું સઘન ચેકિંગ, ગેરકાયદેસર દારૂ, નશીલા પદાર્થો અને હથિયારો રોકવા કડક પોલીસ દ્વારા પગલાં લેવામાં આવશે. નવરાત્રી દરમિયાન શાંતિ જળવાઈ રહે તે માટે ચુસ્ત પેટ્રોલિંગ સાથે ડ્રોન અને સીસીટીવી દ્વારા પણ સતત નજર રાખવાની તૈયારી. નવરાત્રીનો તહેવાર શાંતિપૂર્ણ અને સુરક્ષિત રીતે ઉજવાય તે માટે પોલીસ દ્વારા બોર્ડરથી જ ચુસ્ત ચેકિંગ શરૂ કરી દેવામાં આવ્યું છે.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. આવનાર દિવસોમાં નવરાત્રિનો મહોત્સવ, નવરાત્રિનો ઉત્સવ પૂરતા ગુજરાત રાજ્યમાં જેની ઉજવણી થનાર છે. બનાસકાંઠામાં જુદી જુદી જગ્યા ઉપર શેરી ગરબા, અન્ય કમર્શિયલ ગરબા અને અન્ય ગરબાનું પણ આયોજન કરવામાં આવી રહી છે. તે ધ્યાને રાખીને બનાસકાંઠા પોલીસ તરફથી બંદોબસ્તની સ્કીમ અને જે વ્યવસ્થા કરવાની છે તેનું પ્લાનિંગ કરવામાં આવી રહ્યા છે. તમામ જે આયોજકો છે તે આયોજકો સાથે સિનિયર ઓફિસર્સના લેવલે મિટિંગ પણ થઈ ગયેલ છે, જેમાં જે જરૂરિયાતની સૂચના છે, જેમ કે લાઇટિંગની વ્યવસ્થા હોય, પાર્કિંગની વ્યવસ્થા હોય, સીસીટીવીના જે ઉપયોગ છે તેની વ્યવસ્થા હોય, અથવા અન્ય જે સેફ્ટીના સંસાધનો, ફાયર હોય અથવા બાકી સેફ્ટીની જે ચકાસણી કરવાની હોય તે કરવા બાબતે તેઓને સૂચના આપવામાં આવેલ છે. પોલીસ તરફથી યોગ્ય બંદોબસ્ત લેટ નાઇટ સુધી, જ્યાર સુધી લોકો રોડ ઉપર હશે તે સુધી રાખવામાં આવશે. સેન્સિટિવ વિસ્તારમાં પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ પણ કરવામાં આવેલ છે. આરએએફની ટીમ પણ પાલનપુર, ડીસા અને અન્ય જે સંવેદનશીલ વિસ્તાર હતા તેમાં છેલ્લા વીકમાં તેઓ સાથે મળીને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલ છે. આપ સૌના માધ્યમથી મારી સૌ નાગરિકોને વિનંતી છે કે તમામ ગરબાના જે ખેલૈયા છે અને તમામ નાગરિકો છે તે 112ની જે હેલ્પલાઇન છે તેની મદદ લે. કોઈ પણ ઇમરજન્સી સિચ્યુએશન હોય, આપને કોઈ માહિતી આપવાની હોય તો 112ની હેલ્પલાઇનમાં આપ ફોન કરો તો તાત્કાલિક આપને મદદ મળી જશે. પોલીસ દ્વારા આપની સુરક્ષા માટે બંદોબસ્તની ગોઠવણી કરવામાં આવનાર છે. આ સમય દરમિયાન જે અસામાજિક તત્વો છે તેના ઉપર પોલીસની વોચ છે. સોશિયલ મીડિયાના માધ્યમથી પણ વોચ રાખવામાં આવી રહી છે. છેલ્લા કેટલાક સમયથી અસામાજિક તત્વો ઉપર યોગ્ય અટકાયતી પગલાં પણ લેવામાં આવેલ છે અને આવનાર દિવસોમાં પણ તે કાર્યવાહી થશે, જેથી કરીને નવરાત્રિના આ ઉત્સવ બહુ સારી રીતે અને સુરક્ષાના વાતાવરણમાં પૂર્ણ થાય.
સર, આંતરરાષ્ટ્રીય બોર્ડર એના પર સઘન ચેકિંગ, શું કહો છો?
નમસ્કાર. બનાસકાંઠા જિલ્લો ગુજરાત અને રાજસ્થાનના સીમાવર્તી જિલ્લો છે, જેમાં જુદી જુદી જગ્યા ઉપર ચેકપોસ્ટ છે. આ ચેકપોસ્ટ ઉપર સતત અને સઘન ચેકિંગ થાય છે. આ ચેકિંગ નવરાત્રિના ઉત્સવના ધ્યાને રાખીને વધારો તેમાં કરવામાં આવેલ છે. ચેકિંગના માધ્યમથી પ્રોહિબિશનની પ્રવૃત્તિ હોય, દારૂની હેરાફેરી હોય, નાર્કોટિક્સ ડ્રગ્સની હેરાફેરી હોય, ગેરકાયદેસર હથિયારની હેરાફેરી હોઈ શકે છે, તેને રોકવાનો પ્રયત્ન કરવામાં આવે છે અને તેઓને રોકવામાં આવે છે. જે જુદા જુદા નાસ્તા ફરતા અથવા વોન્ટેડ આરોપી છે તેઓને પણ પકડવા માટેની આ ચેકિંગ શરૂ છે. છેલ્લા એક મહિનામાં બનાસકાંઠા પોલીસ દ્વારા 1000થી વધુ પ્રોહિબિશનના કેસો કરવામાં આવેલ છે, જેમાંથી 4 કરોડથી વધુ કિંમતનો દારૂનો મુદ્દામાલ અને 6 કરોડથી વધારે કિંમતનો મુદ્દામાલ સીઝ કરવામાં આવેલ છે. આવનાર સમયમાં પણ આ જ પ્રમાણે ચેકિંગ અને જે કામગીરી છે તે ચાલુ રહેશે.